ઉઘાડી લૂંટ, શિક્ષણના નામે શહેરોમાં બેફામ વેપાર થઈ રહ્યો છે. એવો વેપાર કે જેમાં વાલીઓ મજબૂરીમાં લૂંટાઈ રહ્યા છે અને શાળાના સંચાલકો મોટા બંગલા બાંધી રહ્યા છે. શિક્ષણના આ ધંધામાં સંચાલકો મન ફાવે તેમ ફી વધારે છે અને વાલીઓના ખિસ્સા ખંખેરે છે. મજબૂરીમાં વાલીઓ પાસે લૂંટાવા સિવાય કોઈ વિકલ્પ રહેતો નથી. જુઓ, લૂંટ ચલાવતી અમદાવાદની આ GLLS સ્કૂલમાં શું થયું છે, શું કામ આખરે વિરોધ થયો છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. શિક્ષણના નામે લૂંટનો ધંધો, શિક્ષણનો બનાવ્યો વેપાર, મન ફાવે તેમ ઉઘાડી લૂંટ,
આ લોકોએ વર્ષના અંતે ફીસ વધારી છે.
સ્પોટ ફીના નામે ખુલ્લી લૂંટ,
સ્પોર્ટ્સનો અમે એરિયા બનાવ્યો છે, તમારે 6800 પે કરવાના.
ફીસ પહેલાં આખી લઈ લીધી, પછી યાદ આવ્યું કે હવે બાકીની બચી છે.
મજબૂર વાલીઓનો વિરોધ. અમદાવાદની GLLS સ્કૂલે ચલાવી લૂંટ. જુઓ આ વિરોધ અને ઉગ્ર સૂત્રોચ્ચાર કંઈ એમ જ નથી થઈ રહ્યો. આ એ વાલીઓ છે કે જેઓ પોતાના સંતાનનું ભવિષ્ય બનાવવા માટે શાળામાં મોકલે છે. ખાનગી શાળાઓની ખુલ્લી લૂંટમાં તેઓ લૂંટાઈને પણ પોતાના સંતાનનું ભવિષ્ય સુધારી રહ્યા છે. મન ફાવે તેમ ફી વધારતા જ ખાનગી શાળા સંચાલકો સામે તેઓ નતમસ્તક છે, કંઈ કરી શકતા નથી, કારણ કે ખાનગી શાળાના સંચાલકો પર નેતાઓ, અધિકારીઓ અને સરકારના ચાર હાથ છે. તેથી જ આવી શાળાઓ વાલીઓના ખિસ્સા ખાલી કરી પોતાના ખિસ્સા ગરમ કરી રહી છે. આ વિરોધ અમદાવાદમાં આવેલી GLLS school સામે છે. શાળાની ઈચ્છા પડી તો તેણે સ્પોર્ટ્સ ફીના નામે 6800 રૂપિયા ઉઘરાવવાનું શરૂ કરી દીધું. તેથી જ મોટી સંખ્યામાં વાલીઓએ ભેગા થઈને ઉગ્ર વિરોધ કર્યો. અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારમાં આવેલી આ સ્કૂલ લૂંટ ચલાવવામાં જાણે કંઈ બાકી જ નથી રાખ્યું. અને આ અમે નથી કહી રહ્યા, આ શબ્દો લૂંટાઈ રહેલા વાલીઓના છે. પહેલા સત્રમાં સ્પોર્ટ્સ ફી જેવું કંઈ હતું જ નહીં, પરંતુ જ્યારે બીજા સત્રની શરૂઆત થઈ તો શાળાએ 6800 રૂપિયાની વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસેથી પઠાણી ઉઘરાણી શરૂ કરી.
અત્યારે ફીઝ ઇન્ક્રીઝ કરી છે મિડ ટર્મમાં. અમને પહેલાંથી કોઈ ઇન્ફોર્મેશન આપવામાં નથી આવી, નથી અમે જ્યારે અહીંયા એડમિશન લીધું ત્યારે નહોતું કીધું કે નહોતું અમને કોઈ પહેલેથી નોટિફિકેશન આપવામાં આવી. અમને અત્યારે ખાલી એવો મેલ કરી દીધો છે કે તમારે આ સ્પોર્ટ્સનો અમે એરિયા બનાવ્યો છે, તમારે 6800 પે કરવાના છે. એવા એક સ્ટુડન્ટ પાસેથી ઉઘરાવે તો આટલા બધાના ફીઝ એ ઉઘરાઈને તો આ આખી જમીન કદાચ એ લોકો વેચાતી લઈ શકે. પણ હવે આ બધું ખોટા એક્સપેન્સ એ લોકો અમારી પાસેથી ના લઈ શકે, કારણ કે ઓલરેડી અમે ફીઝમાં પે કરી ચૂકેલા છે. તો પછી એક્સ્ટ્રા ફીસના ચાર્જિસ લે છે એનો અમને કોઈ જવાબ આપતા નથી. એના લીધે અમે બધા ભેગા થયા.
આ લોકોએ વર્ષના અંતે ફીસ વધારી છે અને જ્યારે વર્ષ સ્ટાર્ટ થયું હતું ત્યારે 10% ફીસ ઓલરેડી વધારેલી હતી જ અને અંતમાં વધાવે તો એ ના ચાલે. પેરેન્ટ્સ આપણે છોકરા માટે સારું એજ્યુકેશન મળે એટલે સારી સ્કૂલમાં લે છે, તો આ લોકોને સમજવું જોઈએ કે 4 ટર્મ ફીસ રાખવી પડે અને ફીસ પે નથી કરતા તો એ લોકો લેટ ફી લે છે અને એ લોકો 3% વ્યાજ લે છે ફીઝનું.
શાળાના સંચાલકો જાણે સરકારથી પણ ઉપર હોય તેવું વર્તન કરી રહ્યા છે. વાલીઓ બહાર રોડ પર વિરોધ કરી હતા, પરંતુ શાળાનો એક પણ સંચાલક કે પછી શાળાનો કર્મચારી જવાબ આપવા માટે આવ્યો જ નહીં. એટલું જ નહીં, વાલીઓને શાળામાં પ્રવેશવા પણ નહોતા દેવાયા. સરકારના શિક્ષણ વિભાગનો આદેશ છે કે શિયાળામાં કોઈ પણ વિદ્યાર્થીને પોતાની શાળાનું સ્વેટર પહેરવાની ફરજ નહીં પાડી શકાય, પરંતુ અમદાવાદની GLLS સ્કૂલે તો સ્વેટર માટે પણ ઉઘરાણા શરૂ કર્યા. પૈસા લઈને પણ સ્વેટર સાવ સસ્તા અને હલકી ગુણવત્તાના આપી દીધા છે.
મહિને અને 6 મહિને ફીસ માગ્યા જ કરે, માગ્યા જ કરે. અને પછી કોઈ ગ્રાફની વસ્તુ હોય છે, સ્ટેશનરીની ફીસ અમે લોકો સ્ટાર્ટમાં જ આપી દીધી હોય છે, તો કંઈક બનાવવાનું હોય છે તો એમ કે તમારા ઘરેથી લઈ આવવાનું છે. અને ગમે તે નાની વસ્તુ, એક કોડી હોય છે, કોટન હોય છે, વ્હાઇટ કલરનું પેપર હોય છે, તો કે ઘરેથી લાવવાનું. તો ફીસમાં તમે સ્ટેશનરીની ફીસ લીધી છે તો અત્યારે ઘરેથી શું કામને મંગાવો છો એમ. મારા હાથમાં આ ગ્રીન જેકેટ છે, એ લોકો ના જ પાડે છે કે જેકેટ નહીં પહેરાવાનું એમ. મેડમ છોકરાને એની રીતે કન્વિન્સ કરાવે અને બાળકને કેવું હોય કે ના મમ્મા મને લઈ દે ને, બધા છોકરા પહેરે.
ને નવેમ્બરમાં આખી ફીસ લઈ ચૂક્યા છે. એ આખા વર્ષની 10 નવેમ્બરની ડેડલાઇન આપી હતી, જો મોટા ભાગે બધાએ ભરી પણ દીધી છે. પછી એકદમથી નવી ટર્મ આવી ગઈ સ્પોર્ટ્સના નામે. આ લોકો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખડા કર્યું તો પેરેન્ટ્સથી પૂછ્યું હતું ત્યારે નવો રિમાઇન્ડર એમને નહીં કહેવું જોતો હતો? ફીસ પહેલાં આખી લઈ લીધી, પછી યાદ આવ્યો કે હવે બાકી નહીં બચી છે.
તો ખુલ્લેઆમ શિક્ષણનો ધંધો બનાવીને ગરીબ મા બાપને લૂંટતી આ શાળાની ફરિયાદ જ્યારે ZEE 24 કલાકે જિલ્લા શિક્ષણ અધિકારીને કરી અને તેમણે અમને પૂછ્યું તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો હતો.
ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલની ફરિયાદ મળી છે, જેમાં એક ફી બાબતનો મુદ્દો છે અને બીજો આ સ્પોર્ટ્સ સંકુલ બાબતનો મુદ્દો છે. ફરજિયાત ન લઈ શકે. કોઈ પણ પ્રવૃત્તિ જે છે એ કોઈ પણ શાળામાં વિદ્યાર્થીઓને ફરજ પાડીને ન કરાવી શકાય અને પ્રવૃત્તિ ફરજ પાડીને કરાવીને એની ફી ન લઈ શકાય. હા, એ ઓપ્શનલ છે, વિદ્યાર્થી રાખે તો એની ફી એને આપવી પડે.
એફઆરસી બાબતે અને આ બાબતે જે અમને ફરિયાદ મળી છે, મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે, અમે સત્વરે આજે શાળાને કારણદર્શક નોટિસ આપી એનો ખુલાસો માગીશું.
શિક્ષણ એ દરેક બાળકનો હક છે. શિક્ષણ એવી વસ્તુ છે કે તેમાં બેફામ લૂંટ ન જ થવી જોઈએ. પરંતુ અમદાવાદ સહિત મહાનગરો અને મોટા શહેરોમાં જે રીતે ખાનગી શાળાઓ ફી ઉઘરાવી રહી છે તેનાથી કોઈ ગરીબનું સંતાન ભણી શકે તેમ નથી. જે સરકારી શાળાઓ છે તેની દશા સરકારે જાણી જોઈને ખરાબ રાખી છે, કારણ કે જો સારી રાખે તો ખાનગી શાળામાં ભણવા કોણ જાય? મોટાભાગની ખાનગી શાળાઓ નેતાઓની છે, એટલે કે સરકાર ચલાવતા આ નેતાઓની સ્કૂલ હોય તો પછી આ બધું ચાલતું જ રહેવાનું છે. સુધારો થશે તેવી કોઈ આશા વાલીઓએ પણ ન રાખવી જોઈએ. પછી ભલે સરકાર પ્રવેશોત્સવ કે ગુણોત્સવ કરે, શિક્ષણની ગુણવત્તા અને શિક્ષિત લોકોની સંખ્યા વધશે તેવી માત્ર કલ્પના જ કરવી રહી. Bureau report, Zee media. શિક્ષણમાં તો આપણે ત્યાં લૂંટ મચી છે. જેટલું લૂંટાય એટલું લૂંટી લેવાની પરિસ્થિતિ આ શિક્ષણ જગતમાં થઈ રહી છે. સ્થિતિ દયનીય છે.